નકર આમાં ઘરના માથે ભરીને પાડો નહીં ભરવા દેજો.
હા, એ કહી દે વળી મગજમારી.
રામ રામ ભાઈ ખેડૂત મિત્રો, કિસાન ભાઈઓ, જય જવાન ભાઈઓ, રામ રામ. કેમ ખેડૂત મિત્રો, મજામાં ભાઈ?
કરે કરું દેખાય. મો નથી દેખાતો.
મો નહીં દેખાય, તડકો આવે છે જરાક.
ગમે ને જાય ને તડકો જાય.
મો ન દેખાય તો આપણે મો કાં દેખાડે કરવું બધાને. આપણી વર્તે બધાય. આપણી 1.25 લાખ હરદાભાઈ જોવે.
હા.
પછી એણે બે કે એ પ્રશ્ન કર્યો કે અમે કોમેટું લખીએ, એ કોમેટુમાં કે અમને જવાબ નથી આવતો.
હા.
એટલે મેં કીધું, ભાઈ, કોમેટુમાં તમે લખો, તમારા લાખ લાખ વંદન, બરોબર, પણ અમારે કોમેટુમાં જવાબ દેવાનો અમારે ટાઈમ તો હોવો જોઈએ ને. આપણી ખેડૂ માણસ, બરોબર, ધંધાવાળા માણસ રહ્યા, પછી આપણું કામ કરવું કે કોમેટુમાં રહેવું તો વિહાભાઈની પાનનો ગલો છે.
હા, એ પણ નવરો.
બરોબર, તો દુકાને ફાક્યું બનાવે કે બીડીયું દે કે કોમેટું જોવે. એટલે તમારા બધાને લાખ લાખ વંદન. અમારે કોમેટું હાંભવું, અમારે તમને જવાબ દેવાનો અમારા પાસે ટાઈમ નહીં, બરોબર ને? હરદાભાઈ, જરાક ધવાડો થઈ જાય.
હા, તો સારું ધ્યાન દઈએ, નકર સાવ બગડે જાય.
સા બગડે જાય તો કંઈ વાંધો નહીં, પણ હરદાભાઈ, સા બગડે જાય તો પાસો થાય.
હા.
પણ ઘણાય માણસની જિંદગી બગડે.
હા, જિંદગી બગડે ગઈ.
જિંદગી બગડે ગયું એટલે હા, આપણી સા બગડે જાય તો પાસોય કરે.
પાસો થાય. ઓલી
ઘણાય માણસ છે હરદાભાઈ, રેડ્યું નથી નાખતા.
હા.
તો અમારે ઘણાય માણસ હતા ભાઈ, રેડ્યું નાખે ને કે જેઠાભાઈ, મારી જિંદગી બગડી ગઈ.
હા.
તો હું તો હાંભા માણસની હિંમત આપા કે ભાઈ, જિંદગી ઘણાયની બગડે ગઈ હોય તો સા બગડે જાય કે વાવણું બગડે તો ખેડૂત દીકરો તો રાયડું નાખે.
હા. એનું વરસ
ભાઈ, મારું વાવેતર બગડે ગયું તો હું તો હિંમત આપા કે ભાઈ, વાવેતર બગડ્યું હોય તો એમાં કંઈ વાંધો નહીં, પણ ઘણાયની જિંદગી બગડે ગયું. આ દેવાયત પંડિતની વાણીને કે પુરુષ કરશે ગોલાપા, રાણી આવી છે રાજ.
હા. રાજ.
હાસી વાત છે.
હાચી.
હવે આમાં અમારે કોમેટુમાં કી જવાબ દેવા? અમારે ઘેર ભંડારિયું છે, ઝીણા ઝીણા છોકરા છે.
હોય.
આમાં આપણી કામકાજ વાળા હોય તો આપણી કોમેન્ટમાં જવાબ દેવાનો ટાઈમ ન મળે. ને આમાં દૂધ નાખો ભાઈ, સા પાકે ગયો.
લખાભાઈ, દૂધ નાખો આમાં.
દૂધ નાખ, સા પાકે ગયો હાઈ કલાક. તો આપણી આમાં કોઈ ટાઈમ દેવાનો ને એ કંઈ આપણી ઓલું ને તો આપણા પાસે ટાઈમ ને, સમજે ને ભાઈ કે નહીં.
હોકો ઓલાઈ જાય.
એ હોકો તો અહીં સા કરી એટલે પાછો કરી. એ જરા કાંઈ બે પવન આવે તો પાકે.
જેઠાભાઈ, તમે શોખીન લાગે સા ને હોકો ને બધું.
સા ને બધું. આ સાનું હરદાભાઈ આપણામાં છત્રીમાં તાકાત બહુ હતી.
હા, હા.
સમજે ગો?
હા.
આ સાનું કીણીએ કાઢ્યું?
હા.
અંગ્રેજી લોકોએ કાઢ્યું.
હે.
અંગ્રેજી લોકો આપણી શાસ્ત્રથી કે અસ્ત્રથી કે કિવાયથી નહોતા ખાટે.
હા, હા.
છત્રીમાં એટલું બળ હતું.
હા.
ને એટલા છત્રી શક્તિશાળી હતા.
સમજાય.
કે આ મહાપુરુષો જ હતા.
હા.
કે ઈ કે આપણી છે ને આને કોઈ વાતી નથી ખાટી.
હા.
શસ્ત્રથી નથી ખાટી, શાસ્ત્રથી નથી ખાટી, આણે હાભુ યુદ્ધમાંય નથી ખાટી, એવા અદ્ભુત તાકાતવાળા હતા આપણામાં.
હા.
તો ઈ કે આણે છે ને કીક આડિયો કરો, મોરો હોય તો ખાન નાખજે. ઈ કે આણે, ઈ કે હે ને એવું વ્યસન કાઢો હરદાભાઈ.
હા.
ઈ કે સા, બીડીયું, પાન, આ મદિરા પાન, દારૂ, ઈ કાઢ્યું તારતા આજ આપણી બધી પથારી ફેરી ગઈ.
હા, હા. એટલે આ એ લોકો
આપણામાં અટાણે આ સા ને બીડીયું ફાક્યું એ અંગ્રેજી લોકો કોઈ વાંચી નહોતા ખાટે અહીં આપણી.
સમજાઈ ગયું. વ્યસનથી ભાંગ્યા.
હવે આ આર્થિક રીતે ભાંગી નાખ્યા.
તમે સમજો ને કાંઈ તો બીડી પીઓ.
પણ હે ઈ તો એમાં તમે હાસા છે.
એક વ્યસન થયું ને ભાઈ.
હું આવકારા શિકારા વ્યસન થેગું પર તો કામ કરવું ને બીજા આપણા ડોહિલા કામ કહેતા વિહાભાઈ?
હા.
હાથી આગતા છોકરો શીખે ના, ઈ કે દીકરા બીડીને બંધાણ કરી દે, એટલે ભરતની પોરો ચડે.
હા.
ને આ ખાલવીલ અંગ્રેજી લોકોનું વિહાભાઈ મૂર.
એ ટૂંકમાં આપણે હવારા થાવ છે ને આટલે.
હા, એટલે આપણે આ વ્યસનમાં આજ જે સોટ્યા ના એ આ અંગ્રેજી લોકો
આ નાની પ્રજા ના પાડો તો.
નાની પ્રજાની આપણે કહીએ કે ભાઈ વ્યસનથી સેટા રીજો, વ્યસનથી પણ સેટા રીજો, ને હું તો અહીં કહું કે ફેશનથી પણ સેટા રીજો. ફેશન ને વ્યસન બે નો હોય નહીં તો ખાવામાં કઈ ભગવાન કોઈ ઘટવા દે નહીં.
એટલે ભાઈ, આ વ્યસનથી ફેશન વધે ગઈ.
ફેશન બહુ વધે ગઈ હો, ફેશન બહુ વધે ગઈ. ફેશનમાં એટલી એની વાત જવા દે, આ ધનુ રૂપડે જાય એવી ફેશન વધે ગઈ હરતાભાઈ. ને ફેશનમાં જ પૂરવા જ નથી થતી.
અને આ જૂનવાણી માણસને આ ધનુરી ઉપડે જાય.
ને જૂનવાણી ભાઈ ડોહા જીવતા એ બધું એના જેવું આપણી ન જીવે શકીએ, પણ ફેશન ને વ્યસનથી સેટા રહેવાય તો વધારે આવનારા દિવસમાં બધી પેઢી જળવાઈ રહી, લાભ રહે. ને આ બધી આવી બધી વેદના છે આપણી. ને ખેડૂત મિત્રો, કોમેન્ટમાં મહેરબાનીથી અમારે તમને જવાબ દેવાનો ટાઈમ ને વિહાભાઈની ને તમારે ને, કે અમે ધંધાવાળા છે, ઘેર જઈએ તો ભંડારીયું ઉપાડો લે, ગેસનો બાટલો થેરિયો, દળણું ને પાણી ને આ ને તે ને, પછી એમાં અમે અમારે બધો સંસારવાળા માણસ રહ્યા આમાં, એટલે કોમેન્ટમાં અમે અમારા પાસે જવાબ દેવાનો ટાઈમ ને તમે કોમેન્ટો કરો એ પણ તમારો લાખ લાખ વંદન. અમારી MOJILI ચેનલ છે યુટ્યુબમાં. જય દ્વારકાધીશ, જય માતાજી.